જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે VG technical ચેનલમાં. ને મિત્રો, અત્યારે જે ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલે છે લાલો મોવી ફિલ્મ, અત્યારે જે ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલે છે એ મિત્રો, તમારે ફિલ્મ ક્યાંથી જોવાની છે એ હું તમને આ વિડીયોની અંદર બતાવીશ. ત્યારે ચેનલમાં છો નવા તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા તમામ વિડીયો તમારી આગળ પહોંચતા રહે. બાકી ચલો આપણે જોઈએ. તો અત્યારે મિત્રો કોઈ એપ્લિકેશન છે નહીં એની અંદર લાલો મોવી રિલીઝ થઈ હોય. બાકી હું તમને એક એપ્લિકેશન બતાવું, એની અંદર તમે જોઈ શકો છો. બાકી તમે ડાઉનલોડ કરો, ક્રોમ બ્રાઉઝરમાં જવાનું છે અને મિત્રો આપણે ક્રોમ બ્રાઉઝરમાં જઈ અને લખવાનું છે ગુજરાતી, ગુજરાતી ફિલ્મ લખશો તો આવી જશે. બાકી હું તમને નહીં બતાવી શકું, કેમ કે ગાઈડલાઇન સ્ટ્રાઇક આવી શકે છે મારે, તો એટલે હું તમને નહીં બતાવી શકું. તમે મિત્રો ડાઉનલોડ કરી લેજો. ગુજરાતી ફિલ્મ લખશો તો આવી જશે. જો હું તમને નહીં બતાવી શકું. જો મારે લખેલ છે ગુજરાતી મૂવી એપીકે, એ તમે લખશો તો આવી જશે. હું નથી બતાવી શકતો, કેમ કે અહીં પ્રોબ્લેમ છે, કોપીરાઇટ આવી શકે છે ક્લેમ, એટલે હું નહીં બતાવી શકું. અને મિત્રો એની અંદર મેં હમણાં કાલે જોયું હતું, એની અંદર અડધું બતાવે છે, એટલે અડધું તમે જોઈને એન્જોય કરી શકો છો. બાકી આખું તમારે જોવા માટે હું તમને બીજી એક એપ્લિકેશન બતાવું. આ જોજો એપ્લિકેશન જે છે, આ એપ્લિકેશન જો તમારે એને ડાઉનલોડ કરવાની રહેશે. તો મિત્રો જવાનું છે પ્લે સ્ટોરમાં. જુઓ પ્લે સ્ટોરમાં જઈ અને આ જોજો એપ છે એ તમારે ડાઉનલોડ કરી લેવાની છે. મારે પહેલેથી જ ડાઉનલોડ છે. જુઓ ઓપન, ડાઉનલોડ કરીને ઓપન કરી લેવાની છે. એની અંદર બતાવશે મૂવી લાલો, લાલો મૂવી આ એપ્લિકેશનમાં બતાવશે મિત્રો, પણ અત્યારે નહીં બતાવે, 2-3 દિવસ પછી બતાવશે. જે આ એપવાળા ખરીદી લેશે લાલો મૂવીને ત્યારબાદ બતાવશે લાલો મૂવી. અને બીજી 2-3 એપ્લિકેશન જે છે એની અંદર પણ આવી શકે છે. બાકી જ્યારે આવશે હું તરત વિડીયો બનાવી નાખીશ. તો તમારે કેવી રીતે જોવાની છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, હું વિડીયો બનાવી નાખીશ, તમે જોઈ લેજો કઈ એપ્લિકેશનમાં આવે છે, એટલે હું તરત જ વિડીયો બનાવી નાખીશ. ચેનલમાં નવા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને ખબર પડે કે કઈ એપ્લિકેશનમાં આવવાની છે. પહેલી તો મને જ ખબર પડશે, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો જરૂરથી. તમારે જોવી હોય અને અડધી મૂવી જોવી હોય તો મેં તમને બતાવ્યું જ છે. ક્રોમ બ્રાઉઝરમાં જઈ અને ગુજરાતી મૂવી લખશો એપીકે એટલે આવી જશે. ચલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.